Ranavav નગરપાલિકામાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રિટાયર્ડ કર્મચારીઓ અને હાલના કર્મચારીઓની એક બેઠક મળી હતી, જે બેઠકમાં રિટાયર્ડ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તો આ કર્મચારીઓએ હાલના કર્મચારીઓને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
એમ એમ જોશી, રિટાયર મામલતદાર અને હાલમાં રાણાવાવ ચીફ ઓફિસર, અહીંયા હાજર થયાને પંદર વીસ દિવસ થયા છે. સૌથી પહેલું કામ એ પણ કર્યું કે આપણા પેન્શનરોને બોલાવીએ, જે અહીંયા નોકરી કરીને રિટાયર થઈ ગયા એ બધા પેન્શનરોને બોલાવેલા. એ બધા પાસેથી એમની આપવીતી, એમની નોકરીના અનુભવો લીધા. એમણે આપણા હાલના કર્મચારીઓને કામ કેમ કરવું એવી કાર્ય પદ્ધતિ પણ શીખડાવી અને મેં એમને કીધું કે ભાઈ, તમે અમારા સંપર્કમાં રહેજો, અહીંયાથી રિટાયર થઈ ગયા એટલે આપણે જુદા નથી પડી જતા, પણ આપણે સાથે રહેશું અને તમારું માર્ગદર્શન પણ હંમેશા લેતા રહેશું કે જેથી આગળની કાર્યવાહી કરવામાં અમને સરળતા રહે. મિત્રો, એને બોલાવવામાં ખાસ કે આપણો સ્ટાફ એ સમજી શકે, એ લોકોના ટોટલ અનુભવનો નિચોડ કહું તો એક યુનિટી, અંદરની યુનિટી, એનાથી એણે ઘણી બધી તકલીફો પણ ભોગવી, પરંતુ યુનિટીને કારણે એ લોકો તરી ગયા અને રિટાયર થઈને સારું પેન્શન મેળવે છે. આપણા સ્ટાફને પણ મેં સૂચના આપી કે ભાઈ, નગરપાલિકા રાણાવાવની અંદર આપણે એટલી યુનિટી કેળવીએ અને સમાજના કામ કરીએ, અડચણરૂપ કાંઈ પણ હોય તો એને હટાવીએ, પણ સમાજના કામ થાય, વિકાસ થાય, સ્વચ્છતા રહે અને સારો એવો વિકાસ થાય આપણે ગામનો કરી શકીએ, એના માટે બધા સાથે મળીને પ્રયત્નો કરીએ. તો મિત્રો, આમાં હું આપ સૌનો સહકાર માંગુ છું, આપણે સાથે મળીને કામ કરીએ. મને સહકાર આપવા વિનંતી છે. Thank you, thank you very much.